Hello guys, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો અત્યારે વાગે છે 11:30 અને આજે હું જાગું છું કે કાલે પૂજાનો બર્થડે છે, એટલા માટે અમે લોકો વિશ કરવા માટે જાગીએ છીએ. હાર્દિકે જાગે છે. તો પૂજા જે છે તે હજી સૂતી નથી, જાગે જ છે. જોઈ શકો છો કે મમ્મી પપ્પા બંને, પપ્પા એ જાગે છે. પપ્પા, કેમ જાગો તમે? કેમ જાગો છો? ટીવી જોવો છો કે બીજું કઈ કામ છે? હા, જો અહીં જાગે છે. કેમ જાગે છે? હે, પૂજા ઉઠે છે. પૂજા હારી હોતી જ નથી મમ્મી. તો જો, મમ્મી પપ્પા બી જાગે છે. તો હાર્દિકને પૂછીએ, તૈયાર થઈ ગઈ બધી? કેક લાવ્યો તો ક્યાં મૂકી છે? તૈયારી બધી થઈ ગઈ છે, કેક આવી ગઈ છે. જો હું તમને દેખાડું તો જોઈ શકો છો કે કેક આવી ગઈ છે અને પ્લેટમાં મૂકી દીધી છે. પૂજા, 12 વાગ્યા, સુઈ જા ને હવે. શું કરે છે જે મોબાઈલમાં?
તો હજુ 5 મિનિટની વાર છે.
શનિવાર છે.
મારી કેક કાપવાની છે.
કે ખબર નહીં ક્યાંની કેક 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 કરે છે 10 વાગ્યાની. શું છે તારે, કેક ખાવાની છે અને કેક કેક કરે છે?
મને ખબર જ છે કેક કાપવાનો છું, તૈયાર થઈને બેઠી જ છું.
પણ શું?
આજે મેં નવો નાઇટ ડ્રેસ પહેર્યો છે એટલા માટે, કારણ કે હું ખબર જ હોય કાપવાની છે, પછી ખાલી ખાલી જૂના કપડાં પહેરીને સૂઈ જવાનું એવું નહીં કરવાનું, ખબર જ છે. હું હમણાં બારણું ખોલીને બહાર જતી રહું છું. મેં કીધું જવા દે.
આજે જતી જા.
તને ખબર જ છે મારું.
જા. જતી રહી જા.
હું 11:30 વાગ્યાની શુભમને કહું છું કે ચલ શુભમ, આપણે ફ્રીજ ખોલીને જોઈ લઈએ.
હું તો ખાલી તને વિશ કરવા માટે જાગું છું, પણ તું સુઈ જા ને પણ હવે.
પણ શુભમ છે ને ગભરાઈ જાય કે હમણાં આ તો બારણું ખોલીને જતી રહી એમ છે.
જા, જતી જા.
મને બહુ મજા આવે એવું હતું.
જા, જતી રહી જા.
એ બચારા એ બચારા તો
સુઈ જા હવે. સુઈ જા, પણ હવે થોડું તું બીમાર પડીશ પૂજા. આ જો ને, સૂતી નથી. જો ને, મોબાઈલ મચડે ક્યારની. 12 વાગ્યા તો હજી સૂતી નથી.
નથી ઊંઘવું હવે, કેક કાપીને ઊંઘું.
પછી કેક કાપવાની.
કેક કાપવાની.
કેટલી ખુશ છું, તારો બર્થડે કાલે છે તો?
તો છું પણ થોડુંક.
ફૂલ ફૂલ ખુશ છે. જો ને, ખુશી હમાતી નથી એને, નહીં?
એક વર્ષ ઓછું બી થાય ને એવું ના હોય.
એવું પાછું એમ. ચલો હવે તમે સુઈ જાઓ, મોબાઈલ મૂકી દે મારો. મારા મોબાઈલનું શું જોવસ તું?
હું તારા મોબાઈલમાં બધું જોઉં છું, તારો ફોન ચેક કરું છું.
ચેક કરવા વાળી. તો ખાલી હવે 2 જ મિનિટની વાર છે અને હું હવે જાઉં છું પૂજાને વિશ કરવા માટે. તે તૈયારી થઈ ગઈ છે. Happy birthday to you, happy birthday to you Pooja, happy birthday.
Thank you Shubham. Thank you. પણ શુભમ, આ હાથથી thank happy birthday ના કરાય, આ હાથથી કરાય, આ હાથથી કરાય.
હા ચલો, Okay, happy birthday.
હું તો તૈયાર જ છું.
ચલો ચલો, હું તમને લઈ જાઉં છું બહાર, કેમ કે બધા તમને વિશ કરવા માટે વેટ કરી રહ્યા છે. દિન યે આએ, બાર બાર દિન યે ગાએ.
પછી મેં સરસ મજાના, મારા બર્થડે હતી એટલે મેં સરસ મજાના આશીર્વાદ પણ લઈ લીધા હતા. ચાલશે.
Happy birthday. ફૂક માર વેલા, એટલે ફૂકો તો. Birthday to you, birthday to Pooja.
Happy birthday Pooja.
<laughs> Mummy શું બોલે?
Happy birthday Pooja.
હું તમને દેખાડીશ કે પૂજા જે છે તે અત્યારે વાગ્યા છે રાતના 1:30 અને તો પણ પૂજા કંઈક કરી રહી છે. તો ચાલો જોઈએ કે પૂજા શું કરી રહી છે. તો આપણે જઈએ છીએ પૂજા પાસે. પૂજા.
બોલ.
શું કરસ તું?
જો, બધી ગિફ્ટ મૂકું છું થેલીમાં.
અચ્છા, શું મૂકેશ તું? શું જોવસ? શું છે ગિફ્ટમાં? દેખાડતો મને. મને કહેતો, એટલી બધી ગિફ્ટ છે, કોને આપી તને એટલી બધી ગિફ્ટ?
જો, આ મેં હાથમાં પહેરેલું છે, જો.
શું છે? હા, સરસ છે ચાંદીનું.
એ સિયા અને ધરતી બંને આપ્યું છે.
સરસ, અરે વાહ.
પછી મારો શંભુ છે ને, એને મને છે ને આ મૂર્તિ આપી છે સોનાની.
હા. શું વાત છે!
બધાને બતાવું ને?
બતાય તો. હમ.
શુભમે મને બુટ્ટી આપી છે. Thank you Shubham.
Welcome. ગમી ને તને?
હા, સરસ.
કાલ પહેર લેજે.
હા.
હો. ગમે છે ને તને બુટી?
હા, ગમે છે.
સરસ. આ બધું શું છે? આ બધું દેખાડો.
બતાવું છું તને, 2 મિનિટ શાંતિ રાખ ને.
<laughs> જો, કેટલી બધી ખુશ થઈ ગઈ બર્થડેમાં. સૂતી નથી બોલ, અને કદાચ સુઈ જાય તું તો.
હા, અત્યારે
તને ખબર હતી કે હું કેક લઈને જ આવવાનો છું?
એ તને પહેલેથી જ કહી દીધું. એટલે શિવમ, ધરતી અને રાવ્યા ને એટલે હું વધારે ખુશ થઈ ગઈ. અને રાવ્યાએ મને આ આપ્યું છે.
સરસ.
રાવ્યા તરફથી ગિફ્ટ છે મને.
શું વાત છે!
હા.
રાવ્યા તરફથી ગિફ્ટ આવ્યું છે?
રાવ્યા તરફથી ગિફ્ટ છે. ઇલેક્ટ્રિક છે, ગરમ પાણી કરવાનું છે.
અરે વાહ.
છે. એ આપણે ગેસ ઉપર નહીં કરવાનું.
શું વાત છે!
બરાબર.
સરસ.
પછી હાર્દિકભાઈએ મને આપ્યા છે એક જોડી કપડાં. એમને મને ડ્રેસ આપ્યો છે ગિફ્ટ.
ઓહો, હાર્દિકે ડ્રેસ આપ્યો છે. હાર્દિકને સારું આવડી ગયું લે લેતા.
અને મને આવી બે કેક આપી હતી એમને.
હા, એને ખબર લાગે તને ભાવે છે. સરસ.
પછી શિવમ અને ધરતી બીજી હતી, મને બેડ આપી છે, બેડશીટ આપી છે.
અરે વાહ, સરસ કલર છે બેડશીટનો.
હા, કલર બી સરસ છે અને કાપડ બી સરસ છે.
સરસ સરસ, લ્યો.
જે મને સોફ્ટ મટીરિયલ ગમે છે ને, તો મને એ જ કાપડની આપી છે.
શું વાત છે, ગમી ગઈ ને તને?
કલર જોઈ શકો છો, આવો કલર છે.
વાવ, સુપર.
ઓકે, એટલે સરસ મજાની ગિફ્ટ હોય છે.
મજા આવી ને?
હા, મજા આવી ગઈ.
હવે સુઈ જવાનું કે હજી જાગવાનું તારે?
ના, હવે સુઈ જઈશ. ઘણા બધા લોકોએ મને રાત્રે વિશ કર્યું છે, જેના હું તને નામ કહું છું.
શું વાત છે, દેખાડતો મને.
ફોન
અત્યારે કોણ કરે? અત્યારે બધા સુઈ ગયા હોય હવે.
ના ના, જો મને યાદ છે તો મને જો ધરતીએ તો મને વિશ કરી દીધું, આપણા ઘરેથી એને સ્ટેટસ મૂક્યું છે.
હા.
કાજલનો મેસેજ હતો, કાજલે બી સ્ટેટસ ચડાવ્યું છે. નીતિએ બી મને સ્ટેટસ ચડાવ્યું છે.
ઓહો.
પછી પેલા મારા મનીષાબેન સૂર્યનગરવાળા છે, એમને બી મેસેજ આવ્યો છે.
હમ.
પછી હર્ષભાઈએ મેસેજ કર્યો છે, પેલા પાર્થે મેસેજ કર્યો છે અને ઘણા બધા રીતિએ કર્યો છે અને ઘણા બધાના નામ યાદ બી નથી.
તો સેલિબ્રિટી જેવું છે.
એટલે મને એ ખુશી છે કે મેં હજુ સ્ટેટસ મૂક્યું બી નથી કે મારી બર્થડે છે, અને પહેલાં જ પ્રશાંતભાઈએ બી મને વિશ કર્યું છે. તો 2 દિવસથી જ મને એમને એવું હતું કે આજે બર્થડે છે અને ઘણા લોકોને એવું હતું કે આજે મારી બર્થડે છે 17 તારીખે.
<laughs>
તો 17 તારીખે બે જણાએ મને એડવાન્સમાં બુક કરી દીધું, હેપી બર્થડે વિશ કરી દીધું હતું. એટલે મીન્સ કે ઘણા બધા લોકોને ખબર છે કે મારી બર્થડે આવે છે, એટલે હું બહુ ખુશ છું કે સારું કહેવાય કે ચલો.
શું વાત છે, સેલિબ્રિટી જેવી ફિલિંગ આવે ને તને?
ના, એવું કોઈ સેલિબ્રિટી સેલિબ્રિટી નહીં, પણ ખુશી એમ, એટલે હેપી છું.
<laughs> ઓકે, તો કાલનો પ્લાનિંગ તો વિચારી લીધું છે તે?
હા. હા, કાલ તો સૌથી પહેલા આપણે નવાપુરા જઈશું. કાલની વાત કાલે.
કાલે મારે કાલે વહેલા ઉઠવું પડશે ને, ઓફિસ જવાનું કાલે.
આપણે સુઈ જઈશું. ઓફિસ જાય તો તારે પછી ઓફિસ બંધ થઈ જાય.
<laughs> એવું?
હા, કઈ નહીં, ચલો હવે આપણે સુઈ જઈશું અને બ્લોગને બી પૂરો કરી દઈશ.
હમ. હા, 2 વાગવા આવ્યા છે. ઓકે, તો તમે લોકોએ જોયું કે પૂજા બહુ જ ખુશ છે અને મીન્સ કે સીએમભાઈ અને ધરતી ભાભી ઓટોમેટિક સરપ્રાઈઝ આપી છે અમને. અમને ખબર નથી કે એ લોકો આવવાના છે, તો એમને જોઈને પૂજા વધારે ખુશ થઈ ગઈ હતી અને બહુ સરસ ગિફ્ટ આપ્યું છે પૂજા, અને ગિફ્ટ જોઈને પૂજા પણ બહુ ખુશ થઈ ગઈ છે. તો અત્યારે વાગ્યા છે 2 અને ખરેખર મને પણ બહુ જ ઊંઘ આવે છે અને આંખમાં ઊંઘ જ છે. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય પૂજા.